મેં જે તમને લોકોને પદ્માસન અને અનુલોમ વિલોમ કરવાનું સજેસ્ટ કર્યું હતું બિગનિંગ માટે, શરૂઆત માટે, તો ઘણા બધાના મેસેજીસ છે કે અમારાથી પદ્માસન નથી થતું અથવા તો પદ્માસન અમારાથી હોલ્ડ નથી થતું. તો એ લોકો માટે સ્પેશિયલી મારે એ કહેવું છે કે જે લોકોથી બેસાતું, પણ અમુક લોકો તો એવા છે કે જે લોકો એવું કહે છે કે અમારાથી નીચે નથી બેસાતું, તો તમે ચેર પર બેસો અને ડીપ બ્રીથિંગ કરવાનું સ્ટાર્ટ કરો. અને જે લોકો પદ્માસનમાં બેસ બેસી શકે છે પણ હોલ્ડ નથી કરી શકતા, તો એ લોકો સુખાસનમાં બેસીને પણ ડીપ બ્રીથિંગ કરી શકે છે. આ સુખાસન છે. સમાસનમાં બેસીને પણ, એટલે હીલ પર હીલ મૂકીને તમે આ રીતે સમાસનમાં પણ ડીપ બ્રીથિંગ કરી શકો છો. પછી સ્વસ્તિક આસન, જેની અંદર તમારા એન્કલ પર એન્કલ આવશે. આ ટોસ છે એ થાઈઝ અને કાફ મસલની અંદર, આ પણ થાઈઝ અને કાફ મસલની અંદર. આ બહુ ગુડ પોસ્ચર છે મેડિટેશન માટે. આની અંદર પણ બેસીને તમે ડીપ ડીપ બ્રીથિંગ કરી સ્ટાર્ટ કરી શકો છો. અનુલોમ વિલોમ ન થાય, પદ્માસન હોલ્ડ ન થાય, તો તમારાથી જે રીતે બેસી શકાય સુખપૂર્વક, જેમાં તમને તકલીફ ના પડે અને તમે ધ્યાન કેન્દ્રિત કરીને ડીપ બ્રીથિંગ કરી શકો, ઊંડા શ્વાસ લો, ઊંડા શ્વાસ છોડો, આટલી પ્રેક્ટિસ જો તમારાથી થાય તો શરૂઆતમાં કરો. બાકી પદ્માસન ન થાય તો કંઈ વાંધો નહીં, એ પણ થશે, થોડો સમય જશે પણ પ્રેક્ટિસ ચાલુ રહેશે એટલે એ પણ થશે જ તમારાથી. ઓકે, તો આ પ્રકારે કોઈ પણ રીતે સુખાસનમાં, સમાસનમાં, સ્વસ્તિકાસનમાં કે પછી પદ્માસનમાં કોઈ પણ રીતે બેસીને તમારાથી પાંચ મિનિટ ડીપ બ્રીથિંગ થાય એવી શરૂઆત કરો. આગળનું પછી આપણે કરીએ છીએ. ધીરે ધીરે બધું જ થશે, કારણ કે દરેક આસન દરેક વ્યક્તિ કરી જ શકે છે, માત્ર પ્રેક્ટિસ કરવી પડે થોડો સમય. <laughs> ઓકે.